હરે કૃષ્ણ હું ઈસ્કોન ભરૂચ થી ચેતન્ય મહાપુરુદાસ ઇસ્કોન ભરૂચ દ્વારા બપોરે સાડા ત્રણ વાગે કરેલ છે આ રથયાત્રા ભગવાન જગન્નાથની સીતલ સર્કલથી ત્રણ વારે ત્રણ વાગે આરંભ થશે અને ત્યાંથી કસક સર્કલ પછી મુક્ત મક્તમપુર રોડ જ્યોતિનગર તુલસીધામ આ ચામુંડા માતાનું મંદિર અને જાડેશ્વર બસ સ્ટેન્ડ થઈને કેજીએમ હાઈસ્કૂલ જશે ત્યાં આ રથયાત્રા ભગવાન જગન્નાથની પૂર્ણાથી થશે ત્યાં સાંજે ભવ્ય આરતી થશે જગન્નાથની અને બધા ધર્મ પ્રેમી ભક્તો માટે પ્રસાદનું આયોજન કરેલ છે તો મારો બધાને નમર વિનંતી છે ભરૂચની ધર્મ જનતાને કે આ રથયાત્રામાં ભાગ લે આ રથયાત્રા જ્યારે ચાલશે ત્યારે ભવ્ય કીર્તન થશે ભગવાનના દર્શન થશે ભગવાનની આરતીઓ થશે અને બધા માટે મહાપ્રસાદ નું આયોજન કરેલ છે તો બધા ભક્તોને હાર્દિક આમંત્રણ છે આ રથયાત્રામાં ભાગ લેવા માટે હરે કૃષ્ણ